ત્રેવીસ તારીખ અને આજે શું કામ છે એ બતાવીશ તમને. આજે અમારી પાસે જે કામ આવ્યું છે, ફર્સ્ટ ઓફ ઓલ તો એક અમારી પાસે ક્રેટા આવી છે. ક્રેટામાં ફ્રન્ટ બમ્પરમાં પેન્ટ કરવાનો છે. એના પછી ગાડીમાં પિરિયાડિક સર્વિસ, જે ઓઇલને બધું ચેન્જ થતું હોય છે, એ કરવાનું છે. એના પછીની વાત કરું, યસ, હા, બીજી ગાડી આઈ ટ્વેન્ટી. આઈ ટ્વેન્ટી ગાડીમાં અમે લોકોએ front wiper and rear wiper આની અંદર એડ કર્યું છે, એટલે વાઇપરની બ્લેડ્સ નાખી છે આની અંદર. અને એના પછી ગાડી વોશિંગ કરવાની છે. પછી એક ગાડી ફોમ વોશ માટે આવેલી છે અમારી પાસે, બ્રેઝા. તો એ ગાડી કરીએ છીએ અમે વોશિંગ. એના પછીની વાત કરીએ તો બે ફોર્ચ્યુનર અંદર પડી છે. એક ફોર્ચ્યુનર છે, એમાં સિરામિક મેન્ટેનન્સ કોટ અને ઇન્ટીરિયર ક્લિનિંગ. તો અત્યારે ઇન્ટીરિયર ક્લિનિંગનું કામ ચાલી રહ્યું છે અને પછી એને કરીશું સિરામિક મેન્ટેનન્સ. ધેન બીજી અમારી પાસે એક ગાડી છે ફોર્ચ્યુનર. ફોર્ચ્યુનરમાં નાઇન એસ સિરામિક કોટ કરવાનું છે. અને એના પછી વાત કરીએ ટાઈગુન, તો ટાઈગુનની અંદર અમે લોકોએ ઇન્સ્ટોલ કર્યું છે ઓક્ઝિલરી લાઇટ, because of આની અંદર લાઇટના ઇસ્યુ છે ઘણા, લાઇટ મળતી નથી. તો એની અંદર અમે કરીએ છીએ auxiliary light fit. And Volvo, વોલ્વોમાં બસ બમ્પર્સનું કામ હતું, બમ્પર્સ લાગી ગયા છે, ફિનિશિંગ આપી દે. એના પછી ઇન્ટિરિયર પીપીએફ અને ઇન્ટિરિયર કરીશું. તો આટલા કામ છે અત્યારે અને બીજા કામ તમને બતાવું શું આવે છે. અને ટાઈમ થયો છે ત્રણ ને પંદર. યસ, તો હવે જણાવું તમને બીજા જે કામ આજના દિવસમાં આવે છે. હવે આગળ જોતા રહેજો.